અંકલેશ્વરની પાસે લુપિન કંપની અને જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા રોડ સેફટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લુપિન કંપનીના કર્મચારીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલનના બેનર પોસ્ટર સાથે લઈને લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા અંકલેશ્વરની લુપિન કંપની દ્વારા સેવા દિવસની ઉજવણીના ભાગરૂપે અને નેશનલ રોડ સેફ્ટી અવેરનેસ મહિનાને ધ્યાનમાં રાખીને લુપિન કંપની અને ભરૂચ જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા આજરોજ મહાવીર ટર્નિંગ પાસે રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા ટ્રાફિક વિભાગના પીઆઈ ભાવનાબેન મહેરિયા ઉપસ્થિત રહ્યા હતા તથા લુપિન કંપનીના એડમિન હેડ ચેતનસિંહ રાઠોડ અને સીએસઆરના અઝરભાઈ ઉપસ્થિત રહ્યા હતા આ રોડ સેફટી અવેરનેસ કાર્યક્રમમાં લુપિન કંપનીના કર્મચારીઓ તથા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરોના બેનર પોસ્ટર સાથે વાહન ચાલકોમાં જાગૃતિ લાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા લોકોને માર્ગ સુરક્ષા અંગે જાગૃત કરવા માટે વાહન ચાલકોને ત્રણસો જેટલી ટોપીઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ દ્વારા લુપિન કંપનીએ સમુદાયના પ્રત્યેની તેની જવાબદારી અને સામાજિક કલ્યાણ માટેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી

લિમિટેડ અંકલેશ્વર દ્વારા ટ્રાફિક જાગૃતતા તથા ટ્રાફિકના નીતિ નિયમોનું બરાબર પાલન થાય એના માટે આમ જનતાને પ્રોત્સાહિત કરવામાં આવી રહી છે